ચૈતરભાઈ જયારે ઉભા થયા તારે એ લોકોને બધું દેખાયું તે લગી કોઈ કશું બોલતું નતું કશું કોઈ બોલતું નતું અને મનસુખ સાહેબ નું આવે નર્મદામાં હું કામ પડે તે તમે ત્યાં દોડીને આવી જાઓ છો સીધી વાત છે ને તમે તમારું ભરૂચ જિલ્લાનું લાગે તમે નર્મદા જિલ્લા માં હું કામ લોડો છ અને છોટા ઉદેપુર અમારા નાદુ તાલુકામાં છોટા ઉદેપુર માં લાગે જસુભાઈ રાઠવા દેખાતો બી નહીં અમારા ગામમાં

ગામોમાં વિકાસ શું થાય છે એ ગમે તે કામ હોય પણ ચૈતરભાઈ જ્યારથી વિધાનસભામાં ચૂંટીને આવ્યા ત્યારે અમને ખબર પડી કે ચૈતરભાઈ અમારા અવાજ અમારા સમાજ માટે અવાજ ઉઠાવે છે એમ સમાજ માટે અવાજ ઉઠાવી શકે હોય ને તો ચેતરભાઈ આવ્યા પછી ખબર હા ચૈતરભાઈ આવ્યા પછી ત્યાર પછી અમને ખબર પડી એમ બીજા અત્યાર લગી જેટલા ભાજપના જેટલા નેતા આવ્યા ને કોઈ નેતા એવો બોલ્યો નહીં લગ્ન પ્રસંગ હોય ગમે તે પ્રસંગ હોય કોઈ આવતું છે નહીં એમના ગણના અંદર જે પ્રસંગ હોય ને એના માટે એ લોકો જાય છે પણ ગામના તમને જે વોટ આપે છે વોટ આપે એમના તો તમે જાઓ ચૈતરભાઈ અમે ખા એવું કહેતા ને કે ફોન પર ખાલી ટેલિફોન દ્વારા અમે સમાચાર આપી શકીએ ચૈતરભાઈને અમને ઘરે જઈને બી કંકોત્રી આપી છે ગમે ત્યાં જગ્યાએ અમને ઓફિસ પર બી અમે કંકોત્રી આપી છે એ લોકો હાજર આવે છે હાજર થાય છે એમ ગામમાં હાજર થાય છે મેઇન વસ્તુ છે કે જળ જંગલ અને જમીન એના માટે એ લોકો લડે છે ચૈતરભાઈ વસાવા બીજા કોઈ નેતા તૈયાર થતા નહીં ભાજપના તો લુખાના દલાલ છે આ મોડે કહું તિલક તડવી ગામ નવાપરા નિકોલી તાલુકો નાંદોદ જિલ્લા નર્મદા લુખાના દલાલ છે આ લુખાના દલાલ છે આ મોડે કહું મેં હા એ લોકો આ ભરૂચમાં પંદરસો કરોડ નું આ જાદરાને સંડાસ બાથરૂમ છે તેમાં કૌભાંડ કર્યું મનરેગા હા મનરેગા કોઈ બોલવા તૈયાર છે કેવડિયામાં ઘર તોડી નહીં ખા અમારા તડવી સમાજ કોઈ બોલવા તૈયાર છે નહીં ચૈતરભાઈ આવ્યાં હતા અને કોંગ્રેસના આવ્યા હતા બીજું કોઈ આવ્યો નહીં ભાજપનું ચેતર સવારને રોકી દેવામાં હતા હા રોકી રાખ એ ભાજપને ખૂચે છે બીજું તો મેં તમને હું કહું ભાજપને ખૂચે છે કે ચૈતરભાઈ બોલશે તો કામ થવાનું જ છે બાકી નહીં થાય અહીંયા કોઈ નેતા તેવું છે નહીં કે બોલવા તૈયાર થાય એમ અમારા રાજપીપળામાં હર્ષદી માતાનું જે મંદિર ખરું ને હર્ષદી માતા એમની સામે લારી ગલ્લા મુકાવે છે એ લોકોને ખસડી નહીં ખાતા એ લોકોને લોન લઈને ત્યાં લારી ગલ્લા ચલાવતા હતા તે લોકોને પોલીસ પોલીસનો ઉપયોગ કરે છે લોકો પોલીસ ને એ લોકોએ હટાવી લીધા અને પોલીસ દ્વારા એ લોકો લારી ગલ્લા નગરપાલિકામાં લઈ ગયા એ લોકોને એ લોકોને ખૂચે છે સીધી વાત છે ને મજૂરી કરીને એ લોકો કમાતા હતા એ લોકો જે કમાય ને તેને ખબર પડે ખેતીમાં જે કામ કરે ને એને ખબર પડે આ લોકો ભાજપ નવું છે બેઠા રૂપિયા આવે હે બે નંબર ને લોકોનો ધંધા ચાલુ છે એ લોકો શું બોલે

મેં ખોટું નહીં કહેતો તમારે ડીવાય સીએમનું ખાતું માગવું જોવે સાત ટર્મથી તમે સાંસદ જો ડીવાય સીએમનું તમારે ખાતું માગવું જોવે બાકી તમે ડીવાય સીએમ ખાતું ના લો તો કોઈ બી તમે હમણાં હર્સમઘી પોલીસ ખાતાને એમના પાસે છે તો માગો ને તમે હે તમે મનરેગાનું કાઢો પછી પોલીસ તંત્રને તમે કાઢો દો અધિકારીઓને ગાઢો દે તો સરકારી છે બધા હે તમે સાત સાત ટર્નમાંથી તમે ચૂંટણીમાં છો સાત ટર્નમાંથી તમે સાંસદમાં છો તમે શું કર્યું હેં પેલો મુદ્દો પણ છે ને કે ભાઈ પ્રસૂતિની પીડાવાળી મહિલાઓને રસ્તા કરી જળવાણી ગામ છે ડુંગર વિસ્તારના જેટલા બી ગામો છે ને ત્યાં એકસો આઠ પહોંચતી છે નહીં હવે એકસો આઠ પહોંચો અને તમે પછી મોટા મોટા બોર્ડ મારી દો કે અમારો અમારો ભાજપ સરકારને અમારો વિકાસ હું વિકાસ વિકાસ કઈથી વિકાસ થાય તમે પેલા રોડ તો બનાવો ત્યાર પછી વિકાસ થાય સીધી વાત છે ને તમે પેહલા રોડ બનાવો ત્યારે પછી ડુંગરમાં એકસો આઠ પહોંચે એકસો આઠ પહોંચવા માટે એ રસ્તો તો હોવો જોઈએ ને આ ચોમાસા વિસ્તારમાં અમારા આદિવાસી સમાજ ને વધારે પડતું અઘરું પડે કે જ ના અઘરું પડે કારણ કે નદી ખાડા નદી જતી હોય કઈથી એકસો આઠ જાય સીધી વાત છે ને હા બસ બીજું કંઈ નહીં તો છેલ્લો છેલ્લો સવાલ તમને પૂછું કે ભાઈ ચૈતર વસાવાને પછી જેલમાં નાખવાનું કારણ છું એ લોકો કહી રહ્યા છે કોઈ કહી રહ્યું છે કે ગ્લાસ માર્યો કોઈ કર્યો ઝાપટ મારી કોઈ કર્યો ધક્કો માર્યો એ આવે જે મિટિંગમાં જે બનાવ નહીં બહેનો હોય તે મને ખબર નથી પણ અમારા સમાજમાં તે ચૈતરભાઈ લડે છે હે તેના માટે તમે અમારે અમારા સમાજના વ્યક્તિને તમે દબાવો છો તે હું કામનું હે તમે આટલા વર્ષથી પેલો પાટીલ છે ગુજરાતના જેટલા બી ભાજપના જેટલા સરકારી નેતા છે મર્ડર કર નાખે બે દિવસમાં તેમના જામીન તૈયાર થઈ જાય છે બે દિવસ જામીન તૈયાર થઈ જાય છે આજે અમારા માણસને તમે મહિનો મહિનો થઈ ગયો આજથી પહેલા બે હજાર ઓગણીસમાં માં લોકસભાની ચૂંટણીમાં કમ કમ કે ચૈતરભાઈ જીતે ચૈતરભાઈના જે સમર્થનમાં હતા તે વ્યક્તિ જીતે એટલામાં તેમને પાસામાં નાખી દીધેલા તમે પાસામાં નાખવાનું કારણ હું મેં તમને કહેવા માંગુ પાસામાં નાખવાનું કારણ હું काम के वर्ड वर्ड ऐना वर्ड बीजेपी मा ना जाय इतला माटे एम्ने पासामा नाकी